શું તમને ખબર છે, સરકાર તરફથી જેટલી યોજના ચાલે છે તેના પૈસા તમારા બેંક ખાતામાં નહીં પણ તમારા આધાર કાર્ડ ઉપર મોકલવામાં આવે છે. આધાર કાર્ડ જે બેંક એકાઉન્ટમાં લિંક હોય છે તેમાં પૈસા આવે છે. અહીંયા પ્રોબ્લેમ ત્યારે આવે છે જ્યારે તમારા બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક ન હોય ત્યારે પૈસા સરકાર પાસે પાછા વયા જાય છે. તો આ વિડીયોમાં આપણે તમારા આધાર કાર્ડ સાથે બેંક એકાઉન્ટ લિંક છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું અથવા તમારા બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક નથી તો તેને કેવી રીતે ઓનલાઈન લિંક કરવું, તો તેની પૂરી માહિતી આ વિડીયોમાં જોશું. જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકોન બટન દબાવવાનું ભૂલશો નહીં. તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરના બ્રાઉઝરમાં ટાઈપ કરો એનપીસીઆઈ અને સર્ચ કરો. તેમાં પેલી link National Payment Corporation of India, તેના પર ક્લિક કરીને વેબસાઇટને ઓપન કરો. સરકાર પૈસા ડીબીટીના માધ્યમથી એટલે કે ડાયરેક્ટ ટ્રાન્સફર દ્વારા મોકલે છે. આના માટે તમારે બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક હોવું જોઈએ. બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક કરવા માટે બેંકે જવાની જરૂર નથી. તેના માટે તમે જાતે આ પોર્ટલ દ્વારા બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક કરી શકો છો. અહીંયા તમે કન્ઝ્યુમર ઉપર ક્લિક કરો, તેમાં ભારત આધાર સીડિંગ ઇનેબલ ઉપર ક્લિક કરો. ત્યાર પછી તમને ભારત આધાર લિંકનું પેજ જોવા મળશે. તમારા બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક છે કે નહીં તે જોવા માટે ત્રણ ડોટ ઉપર ક્લિક કરો, તેમાં આધાર મેપ સ્ટેટસમાં ક્લિક કરો. તેમાં તમારો આધાર નંબર દાખલ કરો, નીચે કેપ્ચા દાખલ કરો, ત્યાર પછી ચેક સ્ટેટસ ઉપર ક્લિક કરો. તમારા મોબાઈલમાં આવેલ ઓટીપી દાખલ કરો, ત્યાર પછી સબમિટ બટન ઉપર ક્લિક કરો. અહીં તમને તમારી જે બેંક હશે તેનું નામ દેખાશે. મેપિંગ સ્ટેટસમાં ઇનેબલ ફોર ડીબીટી દેખાશે. જો તમારા આધાર કાર્ડ સાથે બેંક લિંક નહીં હોય તો બેંકનું નામ નહીં દેખાય અને ડિસેબલ દેખાશે. હવે આધાર કાર્ડ સાથે બેંક લિંક કરવા માટે પાછા થ્રી લાઇન ઉપર ક્લિક કરો, તેમાં આધાર સીડિંગ ઉપર ક્લિક કરો. તેમાં તમારો આધાર નંબર નાખો, ત્યાર પછી તમારે અનલિંક કરવું હોય તો ડી સીડિંગમાં ટીક કરો. હવે તમારે લિંક કરવું હોય તો સીડિંગમાં ટીક કરો. ત્યાર પછી તમારી બેંક સિલેક્ટ કરો. ત્યાર પછી તો તમે પહેલી વાર લિંક કરો છો તો ફ્રેશ સીડિંગમાં ટીક કરો. જો તમારું બેંક એકાઉન્ટ પહેલેથી જ લિંક હોય અને તમારે બેંક તે જ રાખવી હોય અને ખાલી ખાતા નંબર બદલવા હોય તો તે માટે સેમ બેંક અનોધર એકાઉન્ટમાં ટીક કરો. જો તમારે બેંક બદલવી હોય તો વન બેંક ટુ અધર બેંકમાં ટીક કરો. ત્યાર પછી તમારા બેંકના એકાઉન્ટ નંબર દાખલ કરો. ત્યાર પછી બોક્સમાં ટીક કરી પ્રોસીડ ઉપર ક્લિક કરો. ત્યાર પછી ટર્મ એન્ડ કન્ડિશનમાં એગ્રી બટન ઉપર ક્લિક કરો. તમારા મોબાઈલમાં ઓટીપી આવશે, એ દાખલ કરી ઓકે ક્લિક કરો. ત્યાર પછી સક્સેસફુલનો મેસેજ આવી જશે. તેમાં રેફરન્સ નંબર હશે તે નોટ કરી લો, જે તમને ટ્રેક કરવા માટે કામ આવે છે.
હવે તમે જે પ્રોસેસ કરી તે થઈ કે નહીં તે ચેક કરવા માટે ત્રણ ડોટ ઉપર પણ ક્લિક કરો. તેમાં સર્વિસ સ્ટેટસ પર ક્લિક કરો. તમારી રેફરન્સ આઈડી અને માહિતી દાખલ કરી ચેક સ્ટેટસ ઉપર ક્લિક કરો. તેમાં તમને સ્ટેજ બતાવશે, પેન્ડિંગ છે કે એપ્રુવલ થઈ ગયું તે. અહીંયા ઘણી બેંકો હજુ એડ થઈ નથી, ટૂંક સમયમાં બધી બેંકો એડ થઈ જશે. મિત્રો, આ રીતે તમારા આધાર કાર્ડ સાથે બેંકને લિંક કરી શકાય છે. આ વિડીયોમાં તમને કાંઈ પણ પ્રશ્ન મૂંઝવતા હોય તો કોમેન્ટ સેક્શનમાં જણાવજો, તેનો રિપ્લાય જરૂરથી આપીશ. આ વિડિયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટ સેક્શનમાં બતાવજો. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડિયો સાથે. જય હિન્દ.